અડી કડીને નવઘણ કૂવો, ન જુએ તે જીવતો મુવો. જુનાગઢનો પ્રખ્યાત ઉપરકોટ જોવા જઈએ અને આ વાક્ય ન સંભળાય તેવું બને? 100 રૂપિયાની ચલણી નોટ પર રાણકી વાવ ન દેખાય તેવું બને? અડાલજનું નામ સાંભળીએ અને અડાલજની વાવ યાદ ના આવે તેવું બને? જી દોસ્તો, ગુજરાત અને વાવનું બાંધકામ એ ગુજરાતના વારસાનું પ્રતીક છે. 18મી એપ્રિલે વર્લ્ડ હેરિટેજ ડે ઉજવાશે, ત્યારે આજે વાત કરીશું ગુજરાત અને વાવની સંસ્કૃતિ વિશે.
સંસ્કૃતમાં જેને માટે વાપી કે વાપિકા શબ્દ વાપરવામાં આવે છે, ગુજરાતમાં વાવડી અને રાજસ્થાનમાં જેને બાવલી તરીકે ઓળખવામાં આવે છે તેવી વાવને એક છેડે કૂવો હોય છે, તેમાં પાણી સુધી પહોંચવા માટે બીજા છેડે પગથિયાં હોય છે.
હરપ્પન કાલ જે લોથલ ધોલાવીરા જે છે, ધોલાવીરામાં સૌથી પ્રાચીન વાવ મળી આવે છે આપણને. તો એના ઉપરથી સાબિત થાય કે આજથી 5થી 5500 વર્ષ પહેલાં પણ વાવ હતી. તો વાવ બાંધવાનું કામ 5000 વર્ષ પહેલાં થયું હતું એ કહી શકાય. એના પછી આપણું ભાવનગર પાસે હાથબમાં પણ વાવના પુરાવા મળ્યા છે, એ પણ ઈસવીસન બીજી સદી દરમિયાનના છે. તો એ દરમિયાન સતત વાવ બાંધવાનું કામ 5-1 હજાર વર્ષથી ચાલુ જ રહ્યું છે ગુજરાતમાં. સ્ટેપ પ્લસ વેલ, સ્ટેપ એટલે પગથિયા, વેલ એટલે કૂવો, પગથિયાવાળો કૂવો એટલે વાવ. એટલે વાવનો કોન્સેપ્ટ જ એ હતો કે વટે માર્ગું જ્યારે રસ્તામાં ફરતા હોય, હવે દરેક જગ્યાએ કૂવા હોય, વટે માર્ગું માટે જ મોટાભાગે વાવ બાંધવામાં આવતી. અને કૂવા હોય પણ કૂવામાં દર વખતે એની જગ્યાએ દોરડું કે ડોલ ના હોય, તો વાવની અંદર એ પગથિયા ઉતરી થોડીવાર વિસામો કરી શકે. કારણ કે અત્યારે તો એસી છે, અત્યારે એસી નહોતા, તો વાવની અંદર ભેજના કારણે, પાણીના કારણે ઠંડક સારી રહેતી, તો વાવની અંદર બેસી શકે અને અડધો કલાક કલાક વિસામો કરી આરામ પણ કરી શકે અને ત્યાં પગથિયા ઉતરીને ધીમેથી નીચે વાવ પાણી પી શકે. કારણ કે પહેલાં જે તે ટાઈમે પાણીના તળ ઊંચા હતા, અત્યારે નીચે છે, ત્યારે કૂવામાં પાણી નથી, પણ ત્યારે તો જો તો 4-5 ફ્લોરની વાવ હોય તો એક બે માળ ઉતરતા જ પાણી આવી જતું. તો એ રીતે વાવમાં આરામ પણ થઈ શકે અને શાંતિથી પાણી પી શકે, એટલા માટે વટે માર્ગો માટે વાવ બાંધવામાં આવતી. વાવ માટે કોઈ ધર્મ નથી હોતો, એ હિન્દુ ધર્મ, હિન્દુ, શીખ, ઈસાઈ, મુસ્લિમ દરેક માટે વાવ કામની છે, ઇવન પશુ પક્ષીઓ બધા જ માટે. તો વાવનો ઉદ્દેશ શરૂઆતથી એ જ રહ્યો છે કે લોક કલ્યાણ માટે. હું એકચ્યુઅલી 2005થી 7માં ઉત્તર ગુજરાતમાં વાવ ઉપર રિસર્ચ કરતો હતો, ત્યારે મેં સ્ટાર્ટ કર્યું, ત્યારે મને હતું કે કદાચ 300-400 વાવો હશે ગુજરાતમાં, અને સ્ટેપ બાય સ્ટેપ અમે અલગ અલગ જિલ્લાઓમાં કામ કરતા રહ્યા. તો અત્યારે મારા અંદાજા મુજબ ગુજરાતની અંદર લગભગ 3000થી 3500 જેટલી વાવ હશે જે અત્યારે જમીન ઉપર હયાત છે. અને એમાંથી અમુક વાવો તો એવી છે કે જે અત્યારે ખ્યાલ નથી, કારણ કે જમીનની અંદર પુરાઈ ગઈ હોય કે એવું બની શકે કદાચ. બાકી 3000થી 3500 વાવ તો હશે ગુજરાત.
જગ પ્રસિદ્ધ રાણીની વાવ, અડાલજની વાવ તથા અડી કડીની વાવ વિશે તો આપણે સૌ જાણીએ છીએ, પણ આસપાસ એવી ઘણી વાવો રહેલી છે જેના વિશે ઓછી જાણકારી છે. આવી જ એક વાવ આવેલ છે વંથલીમાં.
આપણે કાઠિયાવાડમાં જો જોવા જઈએ તો વિરમગામથી માંડીને સોમનાથ સુધી જે સોમનાથ જવાનો રસ્તો હતો, એ રસ્તાના કાંઠે કાંઠે આવી વાવો મુસાફરોને પાણી પીવા માટે બનાવવામાં આવી હતી. દરેક વાવમાં એક શેષશાહી વિષ્ણુનું શિલ્પ રાખવામાં આવેલું હોય છે. આ સિવાય નવગ્રહનો પટ, દશાવતાર આવા શિલ્પો પણ મૂકવામાં આવ્યા હોય છે. સૌરાષ્ટ્રમાં ભાણા વાવ છે, વિકિયા વાવ છે, ઉનાની અંદર વરસિંગપુરની વાવ છે, આ ઉપરાંત ચોબારીની ચોમુખી વાવ છે. આવી અનેક પ્રકારની વાવો, ઉપરકોટની વાવ, અડીકડી વાવ, અહીં જુનાગઢથી આગળ જતા ખેંગાર વાવ આવેલી છે. આ વાવ ચાર પ્રકારની હોય છે. નંદા પ્રકારની વાવ, ભદ્રા પ્રકારની વાવ, જયા અને વિજયા. વિજયા વાવ છે એમાં વચ્ચે કૂવો હોય છે અને ચારે બાજુથી ઉતરવાનો રસ્તો હોય છે.
સોલંકી કાલ પછી ઈસવીસન 11મી 12મી સદીથી લઈ અને 20મી સદી સુધી વાવો બની છે ગુજરાતમાં. છેલ્લી વાવ જોઈએ તો આપણે 20મી સદીની વાવ અહીંયા એક હિંમતનગર પાસે એક ગામ છે ત્યાં જોવા મળે છે કે જે લેટેસ્ટ વાવ કહી શકાય આપણે. તો સતત વાવો વિકાસ એટલા માટે થઈ રહી કારણ કે વાવોની જરૂરિયાત એટલી હતી. અત્યારે વાહન વ્યવહાર જેટલા છે એટલા એ ટાઈમે વાહન વ્યવહાર નહોતા. મોટા ભાગે ચાલીને મુસાફરો જતા, 2 ગાંવ, 3 ગાંવ, 4 ગાંવ, ઇવન જાન પણ જતી તો ચાલી ચાલીને જ જતી. તો વટે માર્ગો માટે જે વાવો બાંધવામાં આવતી, જે લોકો વિસામો કરી શકે અને ગરમી હોય ઠંડીમાંથી બચી શકે. અને સોલંકી કાલમાં એક બદલાવ એવો આવ્યો વાવમાં કે કલાત્મક રીતે કોતરણીવાળી વાવો બનવા માંડી. એના કારણે ધારો કે આખા ભારતમાં વાવો છે અત્યારે, ઇવન પાકિસ્તાનમાં, અફઘાનિસ્તાનમાં પણ એક એક છૂટી છવાઈ વાવો જોવા મળે છે. પણ અને રાજસ્થાન, એમપી અને દિલ્હીમાં પણ વાવો છે. પણ ગુજરાતની વાવ યુનિક એટલા માટે છે કે એમાં કલા કોતરણી છે. તો સોલંકી કાલની અંદર વાવોને કોતરણીયુક્ત બનાવવામાં આવે. આપણે અહીંયા જોશું કે ગુજરાતની અંદર મોટાભાગે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં અને મધ્ય ગુજરાતમાં વાવ વધારે છે. જેમાં આપણું ખાલી અમદાવાદ છે. આપણને ખ્યાલ હશે અમદાવાદમાં ઈસનપુરની દાદા હરિની વાવ ને બે ચાર જેઠાભાઈની વાવ, બે ચાર વાવ છે. પણ એકચ્યુઅલી અમદાવાદની અંદર 32થી વધારે વાવો છે, એ કોઈને ખ્યાલ જ નથી.
સમય સાથે વાવનો ઉપયોગ ઘટ્યો અને તે પછી ઘણી વાવો પુરાઈ ગઈ અને ઘણી વાવો હાંસિયામાં ધકેલાતી ગઈ, પરંતુ પોતાનું સૌંદર્ય અને અમૂલ્ય ઇતિહાસનો વારસો સાચવી પોતાની વાતો લોકોને કહેવા લોકોની રાહ જોતી આવી અનેક વાવ ગુજરાતભરમાં ઊભી છે. આવો આ વર્લ્ડ હેરિટેજ ડે વાવની સાથે ઉજવીએ. Good News Gujarat માટે જૂનાગઢથી હનીફ ખોખર તથા ગાંધીનગરથી કૃણાલ ચૌહાણ સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.